પ્રશ્ન એક. ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? ઓપ્શન એ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, ઓપ્શન બી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, ઓપ્શન સી છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ, ઓપ્શન ડી બે ઓક્ટોબર ઓગણીસો પચાસ. સાચો જવાબ છે ઓપ્શન બી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. પ્રશ્ન બે. ભારતનું બંધારણ કોણે તૈયાર કર્યું? ઓપ્શન એ બ્રિટિશ સરકાર, ઓપ્શન બી લોકસભા, સી બંધારણ સભા, ડી રાજ્યસભા. સાચો જવાબ છે ઓપ્શન સી બંધારણ સભા. પ્રશ્ન ત્રણ. બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? Option A Jawaharlal Nehru, option B doctor Rajendra Prasad, option C Sardar Patel, option D doctor B R Ambedkar. સાચો જવાબ છે ઓપ્શન બી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન ચાર. મસૂદા સમિતિના અધ્યક્ષ કોણ હતા? Option A doctor Rajendra Prasad, option B doctor B R Ambedkar, option C Jawaharlal Nehru, option D Sardar Patel. સાચો જવાબ છે option B doctor B R Ambedkar. પ્રશ્ન પાંચ. બંધારણ કઈ ભાષામાં લખાયું હતું? ઓપ્શન એ ફક્ત હિન્દી, ઓપ્શન બી ફક્ત અંગ્રેજી, ઓપ્શન સી હિન્દી અને અંગ્રેજી, ઓપ્શન ડી સંસ્કૃત. સાચો જવાબ છે ઓપ્શન સી હિન્દી અને અંગ્રેજી. પ્રશ્ન છ. બંધારણ અમલ વખતે કેટલા અનુચ્છેદ હતા? ઓપ્શન એ ત્રણસો પંચાણું, ઓપ્શન બી ત્રણસો સિત્તેર, ઓપ્શન સી ચારસો અડતાલીસ, ઓપ્શન ડી ત્રણસો. સાચો જવાબ છે ઓપ્શન એ ત્રણસો પંચાણું. પ્રશ્ન સાત. બંધારણનું પ્રસ્તાવના શું દર્શાવે છે? ઓપ્શન એ દેશની નીતિઓ, ઓપ્શન બી ધ્યેય, મૂલ્યો અને માળખું, ઓપ્શન સી રાજકીય પક્ષોની યાદી, ઓપ્શન ડી ન્યાયાલયના નિયમો. સાચો જવાબ છે ઓપ્શન બી ધ્યેય, મૂલ્યો અને માળખું. પ્રશ્ન આઠ. ભારતનું બંધારણ સૌથી વધુ કયા દેશથી પ્રેરિત છે? Option A America, option B ચીન, option C Japan, option D Russia. સાચો જવાબ છે ઓપ્શન એ અમેરિકા. પ્રશ્ન નવ. બંધારણ લખવામાં કેટલો સમય લાગ્યો? ઓપ્શન એ ત્રણ વર્ષ છ મહિના, ઓપ્શન બી બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ, ઓપ્શન સી બે વર્ષ છ મહિના, ઓપ્શન ડી એક વર્ષ અગિયાર મહિના. સાચો જવાબ છે ઓપ્શન બી બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ.
પ્રશ્ન દસ. સોશિયલિસ્ટ અને સેક્યુલર શબ્દો ક્યારે ઉમેરાયા? ઓપ્શન એ, બેતાલીસમી સુધારા ઓગણીસો છોતેર, ઓપ્શન બી, ચુમ્માલીસમી સુધારા ઓગણીસો ઇઠ્યોતેર, ઓપ્શન સી, પહેલી સુધારા ઓગણીસો એકાવન, ઓપ્શન ડી, ચોવીસમી સુધારા ઓગણીસો એકોતેર. સાચો જવાબ છે ઓપ્શન એ, બેતાલીસમી સુધારા ઓગણીસો છોતેર. પ્રશ્ન અગિયાર. સૌથી મોટો લેખ કયો હતો? ઓપ્શન એ, અનુચ્છેદ ત્રણસો સિત્તેર, ઓપ્શન બી, અનુચ્છેદ ત્રણસો પંચાણું, ઓપ્શન સી, અનુચ્છેદ એકવીસ, ઓપ્શન ડી, અનુચ્છેદ બાર. સાચો જવાબ છે ઓપ્શન એ, અનુચ્છેદ ત્રણસો સિત્તેર. પ્રશ્ન બાર. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું લિખિત બંધારણ છે, સાચું કે ખોટું? ઓપ્શન એ સાચું, ઓપ્શન બી ખોટું. સાચો જવાબ છે ઓપ્શન એ સાચું. પ્રશ્ન તેર. મૂળભૂત હક્કો કયા અનુચ્છેદમાં છે? ઓપ્શન એ એકથી પાંત્રીસ, ઓપ્શન બી બારથી પાંત્રીસ, ઓપ્શન સી પંદરથી ચાલીસ, ઓપ્શન ડી પાંચથી વીસ. સાચો જવાબ છે ઓપ્શન બી બારથી પાંત્રીસ. પ્રશ્ન ચૌદ. બંધારણ લખવામાં કુલ કેટલા સભ્યો હતા? ઓપ્શન એ ત્રણસો પચાસ, ઓપ્શન બી બસો નવ્વાણું, ઓપ્શન સી બસો પંચોતેર, ઓપ્શન ડી બસો પચાસ. સાચો જવાબ છે ઓપ્શન બી બસો નવ્વાણું. પ્રશ્ન પંદર. બંધારણની નકલ પર કોણે સહી કરી? ઓપ્શન એ ફક્ત અધ્યક્ષ, ઓપ્શન બી ફક્ત મસૂદા સમિતિના સભ્યો, ઓપ્શન સી તમામ સભ્યો, ઓપ્શન ડી ફક્ત પ્રધાનમંત્રી. સાચો જવાબ છે ઓપ્શન સી તમામ સભ્યો.